વડોદરામાં વધતા વાહન અકસ્માતો ચિંતાજનક. છાણી વિસ્તારમાં વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. છાણીથી જીએસએફસી રણોલી તરફ જઈ રહેલા એક કાર ચાલકે પહેલા ગુરુદ્વારા પાસે આવેલા ડિવાઈડરને કાર અથડાવી હતી. ત્યારબાદ છાણી બ્રિજ ઉપર ચડતા સમયે કાર બ્રિજની રેલિંગને ટચ થઈ ગઈ હતી. આ દરમિયાન સામેથી જીએસએફસી તરફથી આવી રહેલા એક ટેમ્પો સાથે કારની ટક્કર થઈ હતી. અકસ્માતના કારણે કાર અને ટેમ્પો બંનેને નુકસાન પહોંચ્યું હતું. જો કે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. બનાવની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રાફિક થોડા સમય માટે ખોરવાયો હતો. શહેરમાં વધતા જતા આવા અકસ્માતોને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા વધુ કડક ચેકિંગ અને જનજાગૃતિના કાર્યક્રમો થવા જરૂરી છે. લોકોએ પણ જવાબદાર નાગરિક તરીકે વાહન ચલાવતા સમયે ટ્રાફિક નિયમોનું પાલન અને સાવચેતીથી ડ્રાઇવિંગ કરવું હિતાવહ છે, જેથી અકસ્માતો સર્જાતા રોકી શકાય.
આ જે કાર ચાલક છે ને, એ તે છાની જકાતનાકા ગુરુદ્વાર તરફથી આપણે જીએસએફસી રણોલી રોડ ઉપર જતા હતા અને ગુરુદ્વાર તરફ એમણે કંઈક ડિવાઈડરને ટચ કર્યું, પછી અહીં ગાડી બ્રિજ પર ચડીને આ ડિવાઈડરની રેલિંગને ટચ કર્યું છે અને ત્યાંથી પછી એમને ગાડી કંટ્રોલમાં ગુમાવી દીધી અને સામેથી જીએસએફસીથી છાની જકાતનાકા તરફ જતો ટેમ્પો ટાટા, એનીમાં એમને અઠારી દીધી છે.